નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સત્ય ઘટના વિશે જોઈશું, તો ચાલો શરૂ કરીએ વિડીયો. સતકર્મનું ફળ, સત્ય ઘટના. સ્કોટલેન્ડમાં ફ્લેમિંગ નામનો એક ખેડૂત તેના ખેતરમાં કામ કરી રહ્યો હતો. એ વખતે તેણે અચાનક કોઈની મદદ માટેની ચીસ સાંભળી. સાંભળતા જ ફ્લેમિંગ એ તરફ દોડ્યો. જોયું તો એક છોકરો ત્યાંની રેતાળ જમીનમાં રેતની અંદર ખૂંપી રહ્યો હતો. દોડીને ફ્લેમિંગ બાજુમાંથી ઝાડની એક મોટી ડાળી લાવ્યો અને તે તેને તે છોકરા તરફ મદદ માટે લંબાવી. છોકરો તે ડાળી પકડીને બહાર આવીને બચી ગયો. એ પછીના દિવસે છોકરાના પિતા એવા એક ધનાઢ્ય સજ્જન તે ખેડૂત પાસે તેનો આભાર માનવા આવ્યા. એ વખતે ફ્લેમિંગનો પુત્ર ત્યાં જ ખેતરમાં રમી રહ્યો હતો. તેના ભાવિ વિશે પૂછતા ફ્લેમિંગે જવાબ આપ્યો કે તે પણ મારી જેમ ખેતરમાં જ કામ કરશે. પેલા સજ્જને ફ્લેમિંગને એના પુત્રને શહેરમાં પોતાની સાથે લઈ જઈને અભ્યાસ કરે તે માટે મનાવ્યો. ફ્લેમિંગ તેમાં સંમત થયા. આગળ જતાં પેલા ધનાઢ્ય સજ્જનને ત્યાં અભ્યાસ કરતો પેલો ખેડૂત પુત્ર એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામનો મહાન વૈજ્ઞાનિક બન્યો. તેણે શોધેલા પેન્સિલને કારણે લાખો દર્દીઓને રાહત અને નવજીવન મળ્યું. એક વખત એવું બન્યું કે પેલા ધનિક સજ્જનના પુત્રને ન્યુમોનિયા થયો. એ વખતે તેના બચાવમાં પણ પેલી પેન્સિલની દવા જ કામ આવી. ખેડૂત ફ્લેમિંગને કોઈ અપેક્ષા વગર જ મદદ કરી હતી અને પેલા સજ્જને પણ. આવો હોય છે સત્કર્મના ફળ. અબ્રાહિમ લિંકનનો એક પ્રેરક પ્રસંગ. અબ્રાહિમ લિંકન અમેરિકાના પ્રમુખ હતા. એ સમયે અમેરિકાના સંરક્ષણ ખાતામાં એક મહત્ત્વના હોદ્દા માટે નિમણૂક કરવાની જવાબદારી એમના પર હતી. આ જગ્યા માટે અનેક અરજીઓ આવી પડી. સંરક્ષણ ખાતાનો હોદ્દો હોવાથી લાયકાત, કર્તવ્યનિષ્ઠા, વફાદારી અને દેશભક્તિ જેવી યોગ્યતા ધ્યાનમાં રાખીને આ નિમણૂક કરવાની હતી. અરજીઓમાંથી લિંકને એક લાયક વ્યક્તિની નિમણૂક કરી. આ એ વ્યક્તિ હતી કે લિંકનનો વિરોધી હતો અને જાહેરમાં પણ લિંકનનું વિરુદ્ધ બોલતો. આથી કેટલાક લોકોએ અબ્રાહિમ લિંકનને એ વિશે પૂછ્યું.
લિંકને તેઓને જવાબ આપતાં કહ્યું કે મારા અંગત હિત કરતાં પણ જેઓને રાષ્ટ્રહિતની ખેવના વધારે છે તેવા માણસની મારે નિમણૂક કરવાની હતી. વ્યક્તિગત હિત કરતાં રાષ્ટ્રહિત વધુ મહત્વનું છે. અમેરિકાનો સંરક્ષણ અને દેશહિત માટેનો આગ્રહ આજે પણ એટલો જ દ્રઢ છે અને તેના પાયો આવા લાયક નેતાઓએ જ નાખ્યો છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.